કે મોટા લેબડા માથ મરબીન મારા કો બેઠો રે.
વાહ ભાડા મારી ની વાહ, શું તું ઉલાડીને ગાય છે ભાંડું તારું? બાપ ના હમ રિચાર્જ વસૂલ થઈ ગયું મારું. હવે પછી તને દેખાતું ને મારું મગજ સાવ ટટુ મગજ છે, ટટુ મગજ નો માણસ ઉભા છે, એની પુકાર માં ફાડીને મેલજી. ભાડા મારી ની આમાં ભાડા દેવા ગાય ના ગઈ.
હમણે ગભરો લઈને આવું તારી તો પાસ પાસ એસએમ તું શું તારે હમણે ગભરો લઈને આવું.
બડી હલ્લે આપણે ગફુર વંઠેલ વેરશીનો ડંકો વાગે ગમે અહીંયા, ગમે અહીંયા તો અહીંયા વોટિંગમાં આપણે આવેલા પીડ્યા બટી.
આ તો આવલ પડ્યા છો એમ ને?
હો, આપણે આવેલા પીડ્યા, આપણે જીમા થડું.
ગભરા ગભરા.
શું શું ભયા?
ચમ રોવે છે તારા બાપને જીવતાને? લે ફાઇટ કે રોડ શું શું
ઓલે આલી દીધું મને.
કીએ તારે બાય આલી કીધું?
ઓલે
પણ તમે તારી માકલ અલાવા ફરતા જ આલી કીધું હશે.
S.M. ઠાકોર રોસ્ટ માર્યો મારા ઉપર.
એટલે પણ એવું શું કામ કર્યું તેણે રોસ્ટ માર્યો તે?
હું તો મિલ બનાવતો કે મોટા લેબડા મત ભમરા મત બેઠો રે.
એટલે પણ તારી ને ઓણે તારે એમાં જ્યાં ગીત ગાવાના આવે છે ઠોચી રોડની. લે ગફુર વંઠેલ વેરશીની આબરૂ કાઢે ગામમાં. હવે ફોરમ ભરીને બેઠો, ચૂંટણી જીતવાનું કરું કે હવે S.M. ઠાકોર ઘરી બાંધવા દઉં? એટલે તારા બાપને તારા ભાઈને ફોન કરું કે આ રોડ મારે ધોતી જ નહીં. આ ભેં ખોલી રેચ રેચ કરે આખો દાડો, ગાતા કાંઈ આવડે નહીં. પછી તારો બા કહેવાનો જ છે ને ઈ એને ખબર નહીં માથાનો ભરેલો છે ઈ રહ્યો ઠોચી રોડની. તારે જો રીલું બનાવવાની આવતી એટલે કે તારી માને જોઈ ઘંટે ઘંટ. પણ હવે તો છોકરો પૈણાવે એવડો છે ને રીલું બનાવો છો.
અમારથી કોઈ નહીં, મારે માર ભાઈને માર કાકાને ફોન કરવો પડે. એસ એમને તો હમણાં તો માર કાકો માર ભાઈ વાલા હમણાં ગાડી ભરીને આવે રા. હેલો.
હલો.
કાકા.
અલ્યા હોળાનો ટાણ નથી રોઈ ને હવે શું રોવેરી છે?
અલ્યા પણ કાકા હવે તો મને ગભરો ની હેરાન કરે છે.
એટલે આ ગફુરાનો તો હું એક દાડો ટોટિયો ભાગવાનો છું.
અમારા ગામના તો લોટે દાવ તો નિયા જડે રોસ્ટ મારવા આવે. તમે હાલ લાલ માર કાકો ને તમે બે બે ગાડી લઈને આવો બઈન પતે.
જે રોસ્ટ માર્યો તારા ઉપર?
આ S.M. ઠાકોર હે.
એટલે મોહેર સરપંચ ને લઈને આવું રહ્યો છું.
ફટાફટ આવો.
એટલે ભાદરો આયો.
હમણે માર કાકો ને આવે પતારી ને એસએમની બે બે ની વાત.
એટલે પણ ભાઈ મારે ચૂંટણી ઊભું રહેવાનું, હું ગામમાં તારા લીધે કેટલા ઠકાણે બગાડતો ફરું ભાઈ. એટલે પણ તારામ ને તારામ તું બગાડતો ફરું, તારે તો આખા ગામ મારી લફડા. એની માને મારે તો એક હોટ ના આવે ઠોચી હોટની. તું તો જતી જ રહી હમણાં, હું ચૂંટણી ઊભો છું તો સુધી. એટલે આ મામા કરીને મને જીતવા દે. એટલે એસએમની ફેન ફોલોઈંગ વધારે પાંચ હોટ લેવાય દે ને પછી એને હું હાલું. પણ તું ભાઈ ઘડીક તો શાંતિ રહે. એટલે હોટિંગના ટોણે વીવો વસે વરઘોડો કરીને ના બે કે ગફુરજીનું નામ. એટલે આ છોકરા કો કે
આ કાકા, મને તમને શું કહું ખબર છે?
શું કહે છે?
બીજી લાવશો રિક્ષા એટલે આપણે.
એટલે પણ ઈચ્છા તાર લાવશે, પણ હાલ તો એને રોડને કાઢે, એને બાપને બોલાય કે કેટલી વાર થાય છે?
આ માર પેલો તાર તો લાય પછી બીજી લેવાની કે ગભરાન તો મારો બાય નહીં હાલે કઈ થાતું નથી.
ત્યાં રિક્ષા એટલે મને લાલ છે.
આ લો, આ આયા માર કાકો ની આયા તું હમણે હાલે તમને.
જા જા આરતી લઈને જા ઉતાર.
આયા પણ માર કાકો ની કાકા હેડ દઉં.
આયો.
મોટા
એટલે પણ કાકા હવે
અલ્યા
એટલે તારો બાપ આર્યો છે, સરપંચ છે, ભાડે છે કે નહીં?
થોડી.
ઓય
ઓહો, આવો રચમ છે. લે રામ રામ.
ગમાઈ છો તમારો પગ ખોદો.
લે ઉભો થા, પાણી ભરતા જા, ઉઠ અહીંથી, પાણી ભરતા જા.
કાકા, આ કોણ છે આવા?
હા સરપંચ છે, ચમ છે કોણ છે, કોઈ વાતો કરો છો?
લ્યા તારા નાના, તારા મારા હાહરા ને તારા નાના નથી ઓળખતો?
હું કોણ ભરતા હું?
હા ભરતા હેઠ.
ચમ રોતી હતી ફોનમાં?
અલા પણ કાકા, આ તો મને મારી નાખે છે, માર માથે S.M. ઠાકોર રોસ્ટ મારે છે.
એટલે સરપંચ, એટલે એ સમજાવો ને બોલાવો.
એટલે શું કે બોલ ને. એટલે ચિયો ફાડા મારી નો S.M.ઠાકોર ઓલી.
એટલે રોજ મારે છે ને બધે માર.
ઈ તો તમારી ને ઓણે તમારી થોડીના લક્ષણ હારે ના હોય તો રોજ તે મારે.
એટલે તમે સોડી હમું ના જાશો પાછા.
હે સરપંચ, આ મારપીટ તે હારી.
એટલે ચમ નથી હારી?
એટલે મરો
નથી હારી?
એ બેહો બેહો બેહો.
એટલે બેસ બેસ તું બેસ.
ઓય ગામમાં પાવર ખાલી ગફુરજીનો જ રહેશે. તમે તો આયા એને ઈ પગે જાશો, ઘડીક શાંતિ રાખો છો. ગફુર વંટલ વેરશીનું થટક્યું ને તો એની બુનવા થોડી થોડી જાત ના શું અહીંથી.
એટલે સરપંચ
ગફુરજી તમે માફ કરો, પાંચ ગામના આગેવાન સરપંચ બેઠા છે, કઈ ખબર પડે છે વાતો કરો તમે?
અલ્યા ભલે આગેવાન બેઠા હોય, પાંચ ગામના સરપંચ બેઠા હોય, અલ્યા તમે બગડતા હશો તો ખાલી તમારું ગોમ જ થતરતું હશે. જો આ ગફુર વંટલ વેરશી બગડે ને તો 52 ગોમ મોતરી જાય.
અમાર તો કોઈ ના આવે, મારા બાપા આગળ મારા બાપ
એટલે તારા બાપ
એટલે એ એટલે તું છોડીને હાથ ઉપાડે, તું બોડા કઈ કે નહીં કરતો?
હોય કે સરપંચ તું છે
એટલે હારા હવે તમે કેમ આયા છો અહીં કોહડો?
આ છોડીનું દુઃખ મટાડવા.
તો દુઃખ મટાડવા આવ્યા આવીને બાથોડા ભરો છો, દુઃખ મટશે કે રોડ જાશે?
એટલે સરપંચ શું કરવાનું?
એટલે એ તો તમે હાથ ઉપાડશો તો પાછા અમે એ લાકડી લેવા છો પાછા, કઈ જઈ જેમ તેમ કોઈ
હા, આપણે એ ગામમાં કેટલી સાહેબ ને ખબર છે ને?
હોવે તો
જોઈ છે ગામમાં કોઈ પાછળ મેઠું હાલતું નહીં.
અને માર કાકોની તો અમાર ગામમાં તો માર ખાય છે, પણ બાર ગામમાં તો કોણ ગાંઠતા નસ.
તો તાર
એટલે છોડી સામા
એ
ગામમાં એવું ફૂલ કૂતરું પહે તાર બાર ગામમાં પહોંચતર કેવાય.
આમાં કરી દીધા છોડી.
તારી છોડી સમજાય હવે આપણું ખોઈ રહી, આપણી શું બોડા તું એક તો.
એ શું તું કે તારા બાપને હાથો હાથ હોય
પેલા ઉલેને બોલાવો એસએમ ને.
લે એસએમ આવશે રો
આવવાન ફોન કરો.
એટલે બોલાવજો એને, બોલાવજો, જીઓ એસએમ છે, બોલાવજો ફટાફટ.
લ્યો ફોન કરો આવવાન.
તારીને ઓણે તું એસએમ ના નંબર રાખે, બૈરું મારું છે ને એટલે તું
એટલે એ બસ એટલે બોલું,
ફોન કરો યશમને.
બૈરું મારું
હા બોલાવો તો તમે હાથ ના ઉપાડી દેશો વાતે વાતે.
પણ આ તો શું કરો?
એટલે એસએમ
હા બોલો બોલો
ગફુર વંઠલ વેરશી બોલ ચમચમ ના સોટણી.
બોલો બોલો વેર. આ બસ સોંટણી કોને તમારો પ્રચાર કરતો હતો, પણ વસમાં તમારે બૈરું કાક એટલે બુડું સાવા કરે એવા ગીત ગાય છે.
અલ્યા પણ એને કેમ મગજ છે? આ તું આવજે લ્યા ઘરે, આ થોડાક મહેમાન આયા છે.
અરે હાલત આવ્યો.
હા આવો આવો આવે છે.
અહીંયા ના આવજો, અહીંયા ના આવજો.
હા હા હારા તું મોટો છે એટલે તાપ તોડી ગયો છે. હજી ગફુર વંડલ વેરશી ના સુધી ગામમાં કોઈ તાપ તોડી નહીં.
હા પણ આવું.
ઓહો હાય હાય હાય
ઓહો ગફરજી, એટલે આ ગામમાં તો ભડું વટ પડારો વટ.
અલ્યા તાર વટે જોઈ ને બેસ બેસ.
એટલે એની માનું ભાડું મારે આપણે જીતવાના છે.
અલ્યા તાર બીજે છીએ રીતે હવે આપણે તો ફોર્મ ભર્યું એટલે અમે
એટલે ઓહો એ માઠાપુરાના સરપંચ.
એ ભાઈ
એટલે ભૂડું ઓળખો છો ને? એટલે આમ તો આમ ઓળખો છો કે નહીં?
એ ભોડામ જો નથી ઓળખું, બૈડા ભાજી નાખે, શું ઓળખે?
અરે આ ડીએસ ખાતાના ચેરમેન. એટલે આવો આવો ભૂડું આવો આવો.
ઓએ આયારા કપડો કયો હાર્યો S.M.
શું કહો, શાંતિ છે ને?
Thakor છે?
કાકા હારે એન દાડે હું એ બાવળે રોસ્ટ દાવા જઈને એ ચડી આવે ને રોસ્ટ મારી જાઉં.
અલ્યા રોસ્ટ શું, હું તો ગાંડી.
એ અપશબ્દ ને અપશબ્દ હાર્યો S.M.ઠાકોર છે ને?
શું કહે છે
અલ્યા પણ બડું સરપંચ, હું તો તમને ઓળખું, ઢાઢા પડો થોડા કામ કર.
મારો હારો આડો પાક્યો છે.
એટલે હવે આ ઓળખે છે એટલે દાવા દઉં છું, નકે તો લાફડા વગર ના મિલું પોડા. શું?
એટલે બડું ઓળખું છું, તમે તો રિવેશ ખાતાના ચેરમેન ને બુડા વાટાપુરાના સરપંચ. અને અશોક હું તમને સરપંચ, હું એમ કહેતો કે ચમચમ રહ્યું આપણે કઈ લગન બીજા તમારે છે કે એની પાસે લારી ઉલી.
ના બોલો. હા સારું આપણું રાખું છે.
એટલે કઈ છે કઈ શેટા રાખો શેટા.
એટલે સરપંચ તમે મારા આમાં છો કે એસ મામા?
શું કરું બોલું મતો
એટલે આ જીતવાનું છે ઓણ મારણ ગફુરજી,
એટલે આ ગફુરજી તો હું ગતું હોટ જ ના હાલો.
કશું વાંધો જોતોય નથી.
શું કહું સરપંચ તમારું?
પણ હું તો હવે શું કરું?
કાકા હોટલી ફોડામથી મારો કોક કરો, આવું રોસ્ટ મારે છે મને.
ગફુરજી આ સોંટણીનું અપમાન કરે, આપણે જીતવાનું છે.
એટલે સોટણીનું અપમાન નહીં, સોટણીનું અપમાન નહીં.
લા કાકા, તમે આમનો મારપીટ કાઢી લો પણ તમે
એટલે પણ રાવા જઈએ ને ભાઈ સોટણી જીતવાનું કરી.
એટલે બધા
થોડી એટલે આ તાર કાકાની આબરૂ વાલી તો બધા.
પાછું તમને મારો બા એ નહીં આલે પાછું.
પણ કાકા આ તો મને મારી મારી આવા ના તો હું વાવ ખાઈ ગઈ આખી.
એટલે આ ભોડું તમે હમું છોડીને મારે તમને શરમ આવે છે કે નહીં જોતા?
એટલે આ તો ગફુરજી આમાં હું હાથ નથી ઉપાડતો, ના ગફુરજી પડ્યા હોય.
શું કીધું ગફુરજીને કઈ નહીં બોલવાનું પાછું, મારું મગજ આવ ટટુ મગજ, ટટુ મગજ નો માણસ પાછો.
બોલો ને.
કરો તાર તમારા વાળી હેડો તાર હવે.
સરપંચ ભાડું અમારે કરે, સરપંચ તો રેખા હોય ગહાઈજી.
એટલે એ હવે નથી રહેતી હો હાથમાં.
હા ના રે તો જ ઘરે ભેગા થો ને ઘરે ભેગા થો, ઓય ખોટી ભીડ કરો છો ને તો
શું
એટલે આ પોડા તું મારી હોય આબરૂ ઘટાવા લાગે લઈને આવ્યો, નથી રહેવું મારે તો.
એટલે પણ સરપંચ ક્યાં ગયા થોડી નું શું થશે?
બેહો બેહો તમે.
એટલે પણ
તોડી નહીં લેતા તો.
અને નંચાક મોઢે બોલે કેટલું મેલી જવા હાથની પાસે
જીતવાનું છે? એ જીતવાનું છે અમારે.
જને જીતવાનું છે. એટલે આ તારે જીતવાનું છે કે ગફુરને જીતવાનું છે?
ગફુરજીને જીતાડો, નાના દેવી તો 10 લાવવાની છે.
એ મારે તો એસે મારે તો ગમમાં હિતે રીતે હતા તો મારા કાકા.
આ તો જાતી રે લેવરા અહીંયા લાઈક ને ફોલોવર.
હવે તો એ આ છોડી શું બોલે તાકી પોડા તું.
એટલે
એટલે પણ લાઈક ને ફોલો નું કે બૈડી મારી મુરી બળતો નહીં, તું ઠોચી રોજ નાખો.
પણ અહીંયા મને ગફુરજી મારી વાત સાંભળો, પાંડા આટલા અડધા ઉઘાડા કરીને આમ આમ ઉલાડે, આમ આમ ઉલાડે લેમડા છે. 10 છોકરા ચેડે તાચી રહ્યા હુકાઈ જાય મને એમાં છોકરા ગામના
ના ના ભાઈ એસએમ ખરો છે, મારા હમું બોલે કે ગફુરજી ગામમાં મોટો માથો આવું સારું ના લાગે બાયડી ના રેડી.
ના સારું લાગે ને.
અરે થોડી તું વાલાને બેસ જા.
એ
એટલે વાલો કુચીયો વળી.
તો વાલો હોય ને એટલે મારી જોડે ઘરી આવે, લગ ના આવે પાછી હોય.
તો વાલાને લઈ જાઓ,
ચમ વાલા લઈ જાઓ,
વાલાને હગરો તાર તમે.
વાલો આવે ને તાર બધું થાય.
ચમ વાલો એટલે શું શું વાલો આ વળી?
એટલે ભાઈ વાલો મોરવી છે, એને હગું કરાયું છે.
એટલે આ તો એને બોલાય ન હેઠ મરે કે સારું હેઠ.
એટલે થોડીક બોલાવાની બીજી. પણ વાલો દી આવે ને તો પાત્રો છૂટું કરી નાખો.
હા બરાબર છે, રેડી રેડી.
સારી વાત ને?
હા હાચી વાત. આ બધો વાલો
હા તો કરી નાખો છૂટું. અને હું શું કહું, વાલાજી વગેરે છૂટું થતું હોય કરી નાખો ને, અમે કંટાળ્યા.
વાલાની માનો છોકરો
હા
એ એ પિચડ ખાયા શું બોલ્યો? આ માલો લ્યો તાર
વાલા જપી દાદી હો, જપી દાદી એટલે હમણાં ભાદરું ફોંડા જેવું થઈને પડશે ઠું ભલે હારો રે આવે.
શની લે હોળી છે તમારા બૈર છોડી ખાય ખા થોડી નહીં મારા પાસે રોતી રોતી કેવું લ્યો ચિયો એસએમ છે
એટલે
બેઠો ને.
એ વાલિયા ધપી દાદી, ધપી દાદી પાછો
આ બેઠો ભાંડા મારીને મારી સોડી ઉપર રોસ્ટ માર્યો.
તું એ મન જોવે લાગે મારાથી હું બોલે.
એટલે આ પોડા મારીને બોલવા દેતા નથી કીધા ગયા.
અલ્યા કું આ વાલિયું છે ચિયું?
બધા રોસ્ટ મારે છે.
વાલો
હું નથી ઓળખતો અને હું નથી ઓળખતો.
એટલે વાલો, એટલે વાલાની માનો છો. એટલે હાહારો હાહારા તારીએ માનો.
તો લઈ લો.
શું?
વોટ મારો.
એટલે સરપંચ તારીએ માનો.
હા. મારા પોતાજી હેરજી.
એટલે સરપંચ બેહો બેહો.
આબરૂ મારે નથી ઘટાવી પોટા શું એક તો.
એટલે એ શેમ તારી
અહીં બરાબર.
લ્યોરો એસ એમ નો લ્યોરો જીવ જીવ.
એટલે ભાઈ વોટ લેવા વોટ ગામમાં પટ્યા
હે
કાકા તમે બધું હમણાં ખો બધું બધી બાજુથી અમે.
વોટ ફોર ગફુરજી.
એ તો પોતાની જીભ લપસી જાય છે. બાકી ગફુરજી હું તમારા આમાં તમ તાર કશું વાંધો નહીં. આપણે 36,000 આમ શું કે બધાને એક એક આપણે
અલ્યા વાલાજી
મળી જાય.
એટલે આ ભોડું કોણ તમે શું એક તો?
છૂટું કરવાનું કરો પાછું હોય
હીબડું યાર અમને ભાતરો હમણે.
એટલે એ એટલે ગફુરજી કોને હવે મારું હટે.
ઈબડો બરોબર તાર
એટલે આ ભાઈ ભણવા વાળા ગામમાં કૂતરા ત્યાં કઈ નહીં, શાંતિ રહે.
તો કઈ પરો
એટલે ફોડમ જા ભાઈ, મારે તો કુટુંબમાં રહેવાનું, તું તો મને ભાતરો એડી પર હળગાઈ. મારે તો ગફુરજી હોટ હાલવાનું, હું ગફુરજી ને ભાઈ છું.
એટલે લે આ ભાડા મારીનો વાલ્યો ફરી ગયો.
હું એ ના આગો છે
જો ફરી ગયા ને.
હા
એ વાલીઓ નાગો નહીં, તમે એ નાગા છો. વાલીઓ નાગો, સરપંચ નાગો, ગફુરજી એ નાગા, એસએમ એ નાગો, ગફુરજી છોકરો નાગો, એની માનું ભોંડું મારે બધાય નાગા.
લે
લો કર્યું ને તાર.
અલ્યા પણ તમારી થોડી ક્યાં હારી છે બાપા? એ મન માતાના મને મનાના કાલી લે કબીર હારી પડતી છે લ્યો.
ચા.
અલ્યા એ બાવળી પડી હતી લ્યા.
હાસો વાલાજી હાસો,
અલ્યા વાલાજી તમે અહીંયા કરાયા તાર તો મોટી મોટી પાડતા હતા કે ગફુરજી તો આવાન તેવાન.
પણ એ તો કામ થઈ ગયું. અલ્યા મારી વાત સાંભળો, તમારી છોડી અહીં આવી એટલે કામ થઈ ગયું. બાકી અમારે ગફુરજી શેતરાણા છે ને, તમારી છોકરી છે ને, વાપરેલો માલ તમે અમને ભટકાડ્યો છે.
ચેકિંગમાં છે. તમે હવે નીકળો હોયથી, તમારે થોડી દોતી હોય બેઠી ઓઢે બેઠી બેઠી રો એને લઈ
લઈ જજો.
હેરજી લઈ જાય છોડીને હેરજી.
આમ તો આવો.
એટલે ખાટલા કોણ ભાગો ખાટલા.
તમારીને
એટલે મારા ગફુરો ભીભર્યા લાગે મારો.
ઉપર હાલો સરપંચ, સરપંચ ઉભા રહ્યા. સરપંચ હાલો તને.
એ છે ધારી દઈ ધારી લે લે ધારી લે લે કશું ના.
અરે સાલ છે રહેવા દો ને. અલ્યા આપણે સોંટણી નથી બગાડવી એટલે આ બેહો. અલ્યા પણ સોંટણી નહીં બગાડવાની આપણે. બેહો બેહો વાલાજી.